નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો નાંદેડમાં દિવ્યાંગ સંગઠને વિવિધ માંગણીઓ માટે ધારાસભ્ય અને સાંસદ નિવાસસ્થાનો સામે ધરણા શરૂ કરવામાં આવ્યા. દિવ્યાંગ ભાઈઓએ ડોક્ટર સાંસદ અજીત ગોપચેડેના નિવાસસ્થાન બહાર અર્ધનગ્ન થઈને ધરણા કર્યા. આ દરમિયાન ભાજપના રાજ્યસભા સાંસદ ડોક્ટર અજીત ગોપચેડે વિરોધીઓને મળ્યા અને સમસ્યાના ઉકેલની ખાતરી આપી. દિવ્યાંગોએ ધારાસભ્ય પ્રતાપ પાટીલ ચીખલીકર અને કોંગ્રેસના સાંસદ રવિન્દ્ર ચૌહાણ નિવાસસ્થાને પણ ધરણા કર્યા. નવી મુંબઈના ખારઘર વિસ્તારમાં મરાઠી ભાષા અને તહેવારોનું અપમાન કરવાનો મામલો સામે આવ્યો છે. તો સેક્ટર 21માં સ્થિત Scuzzo નામના આઈસ્ક્રીમ પાર્લરના માલિકે મરાઠી તહેવારો અને ભાષા વિશે વાંધાજનક વાતો કહી, જેનાથી સ્થાનિક લોકો ગુસ્સે થયા. જ્યારે મોરિયા સાર્વજનિક ગણેશ ઉત્સવ મંડળના અધિકારીઓ દાન માંગવા માટે ત્યાં પહોંચ્યા ત્યારે માલિકે કહ્યું કે મરાઠી લોકોના કારણે તેમનો ધંધો ચાલતો નથી અને તેમણે ગણેશોત્સવની સરખામણી ઉત્તર ભારતના તહેવારો સાથે પણ કરી અને કહ્યું કે આપણા દિલ્હી અને ઉત્તર ભારતમાં તહેવારો વધુ સુંદર છે. આ પછી તેમણે મરાઠી ભાષા વિશે દબંગ ભાષામાં પણ કહ્યું, હું મરાઠી શીખવા માંગતો નથી, તમે તમારું ગૌરવ તમારા સુધી જ રાખો. આ નિવેદનથી ગુસ્સે ભરાયેલા મરાઠી નાગરિકોએ મનસેને જાણ કરી. મનસે કાર્યકરો તાત્કાલિક દુકાન પર પહોંચ્યા અને માલિક પાસેથી સમજૂતી માંગી. વિરોધ વધતા આઈસ્ક્રીમ પાર્લરના માલિકે આખરે પોતાની ભૂલ સ્વીકારવી પડી અને માફી માંગવી પડી. ત્યારે આ મામલો એવા સમયે પ્રકાશમાં આવ્યો છે જ્યારે નવી મુંબઈમાં મરાઠી ઓળખ સંબંધિત વિવાદો સતત વધી રહ્યા છે અને અગાઉ પણ આવા કેટલાક વિડીયો વાયરલ થયા છે જેમાં મરાઠી ભાષા સામે ભેદભાવ દર્શાવવામાં આવ્યો હતો. મહારાષ્ટ્રના નાગપુરનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો ફ્રેન્ડશીપ ડે પાર્ટીનો છે અને આ વિડીયોમાં પાર્ટીના આયોજક મહારાષ્ટ્રના મંત્રી ચંદ્રશેખર બાવનકુલેના નામે પોલીસને ધમકી આપી રહ્યા છે. તો આખો મામલો નાગપુરના કામથી રોડ પર સ્થિત ઈડન ગ્રેન્જ હોટલનો છે, જેમાં રવિવારે રાત્રે ફ્રેન્ડ્સ એન્ડ બોયઝ નામથી ફ્રેન્ડશીપ ડે સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાર્ટી દરમિયાન બે જૂથો વચ્ચે ઝઘડો થયો હતો. તો વિવાદની માહિતી મળતા જૂના કામથી પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી. તેઓ ઘટના સ્થળે આવી પહોંચ્યા અને ભીડને શાંત કરવા માટે સંગીત બંધ કરી દેવામાં આવ્યું અને પાર્ટી બંધ કરી દેવામાં આવી અને ત્યારબાદ આ વિડીયો વાયરલ થયો. ત્યારે વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આયોજક પોલીસ કર્મીઓને ધમકી આપી રહ્યો છે. વિડીયોમાં આયોજક કહેતા સંભળાય છે કે હું સીધી બાવનકુલે સાહેબ સાથે વાત કરી રહ્યો છું, હું બાવનકુલે સાથે વાત કરી રહ્યો છું, તો કૃપા કરીને તેમને એકલા છોડી દો. નોંધનીય છે કે આયોજક જે બાવનકુલે વિશે વાત કરી રહ્યા છે તે મહારાષ્ટ્રના મંત્રી છે અને આ તેમનો મત વિસ્તાર છે અને આયોજકે રાજકીય પ્રભાવનો ઉપયોગ કરીને કાર્યવાહી ટાળવાનો પ્રયાસ કર્યો હતો. દરમિયાન આ વિડીયો વાયરલ થયો હતો. કળિયુગનો અંત આવી રહ્યો છે. 5121 વર્ષ વીતી ગયા છે ત્યારે પ્રલય આવશે અને પૃથ્વી ફરીથી નવો જન્મ લેશે.
કલ્કીરામ મહારાજ આદિનાથ સંપ્રદાયના પીઠાધીશ્વર અને હિન્દુ જોડો યાત્રાના સંયોજક કલ્કીરામ મહારાજ આજે નાસિકના મહાકુંભ નગરીમાં પહોંચ્યા અને કહ્યું કે પૃથ્વી પર દુષ્ટતા ચરમસીમાએ આવી પહોંચી છે. તો ધરતીકંપ, પૂર અને વાદળ ફાટવાથી દુનિયાનો નાશ થઈ રહ્યો છે, ત્યારે દુનિયામાં ત્રીજા વિશ્વયુદ્ધ માટે સમીકરણો રચાશે. એક દેશ બીજા દેશ સાથે લડવા માટે તૈયાર થશે. કળિયુગનો યુગ 4,32,000 વર્ષનો નથી. દુનિયા ટૂંક સમયમાં નાશ પામશે, પ્રલય આવશે અને પૃથ્વી ફરીથી નવો જન્મ લેશે. ભગવાન કલ્કીનો અવતાર લેવાનો સમય પણ ટૂંક સમયમાં આવશે. ધર્મના નામે દંભ અને દુષ્ટ પ્રથાઓ ફેલાવનારાઓનો નાશ થશે. કલ્કીરામ મહારાજે કહ્યું કે શ્રીપદ શ્રી વલ્લભ પ્રભુ કલ્કીરામ કળિયુગના અંતમાં અવતાર લેશે અને દુષ્ટતા અને દંભનો નાશ કરશે. દેશમાં ઘણી જગ્યાએ ઉત્તર પ્રદેશ, રાજસ્થાન ભગવાન કલ્કીના મંદિરો બનાવવામાં આવ્યા છે અને એવું કહેવામાં આવે છે કે તેઓ જન્મ લેશે, પરંતુ તેનો કોઈ પુરાવો ક્યાંય નથી. આજકાલ આખી દુનિયામાં સંઘર્ષ ચાલી રહ્યો છે. ઘણા દેશો એકબીજા સામે યુદ્ધમાં વ્યસ્ત રહે છે, ત્યારે અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ભારત સહિત ઘણા દેશોને ટેરિફના નામે સતત ધમકી આપી રહ્યા છે. આ દરમિયાન RSS વડા મોહન ભાગવતે દુનિયામાં ચાલી રહેલા સંઘર્ષનું કારણ જણાવ્યું. તો નાગપુરમાં ધર્મ જાગરણ ન્યાસના કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમ દરમિયાન મોહન ભાગવતે કહ્યું કે આખી દુનિયાને આપણા ધર્મની જરૂર છે. દુનિયાને ખબર નથી કે વિવિધતાઓનું યોગ્ય રીતે સંચાલન કરીને એકબીજા સાથે કેવી રીતે રહેવું. તેથી જ દુનિયામાં આટલા બધા સંઘર્ષ ચાલી રહ્યા છે.
दिखता सब अलग अलग, जाना जाना एक ही जगह है ना, देर सवेर वहां पहुंचेंगे। और इसलिए रास्तों को लेकर झगड़ा मत करो। इतना पवित्र धर्म है, इस धर्म की सारे विश्व को आवश्यकता है आज। तो एक दूसरे के साथ विविधताओं को ठीक से सहेज कर, मैनेजिंग the diversities, कैसे रहना ये मालूम नहीं दुनिया को, इसलिए दुनिया में इतने संघर्ष चल रहे हैं, पर्यावरण खराब हो रहा है, ये सब हो रहा है। तो ये जो हमारा हिंदू धर्म है, जो वास्तव में हिंदुओं के ध्यान में पहले आया, उन्होंने आज तक उसको अपने आचरण में बचा के रखा, इसलिए हिंदू धर्म कहलाता है। नहीं तो वो तो सृष्टि धर्म है, विश्व धर्म है, मानव धर्म है। उस धर्म की श्रद्धा का पूर्ण जागरण प्रत्येक हृदय में हो, और ऐसा होने के बाद भी परिस्थितियों के कारण धैर्य चूकना ये मनुष्य के लिए असंभव नहीं है। इसलिए परिस्थितियां होंगी तब भी समाज का पीठ पर हाथ हो। इस धर्म को जो पवित्र है, सत्य है, सारी दुनिया के लिए आवश्यक है और किसी की बपौती नहीं है, मानव धर्म है, उसको हिंदू धर्म कहा जाता है।
સતીશ સોની સાથે CHAKRAWAT NEWS, Mumbai.